ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના તમામ પર્યટક સ્થળોનો વિકાસ હાથ ધરાયો છે જેમાં મોટાભાગના પ્રવાસન સ્થળો તો સુંદર અને સુઆયોજિત રીતે વિકસિત થઈ ચૂક્યા છે જેમાં નવસારીના દાંડીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે સરકાર દ્વારા ગુજરાત ટુરિઝમના નેજા હેઠળ દાંડી ખાતે સત્યાગ્રહ સ્મારક બનાવી દાંડી યાત્રાના ગાંધીજીના સ્મરણો થકી સરકારે પર્યટકોને આકર્ષવામાં સફળતા મેળવી છે અને મોટી સંખ્યામાં પર્યટકો ઐતિહાસિક દાંડી ખાતે મુલાકાતે આવતા પણ થયા છે પરંતુ ત્યાં બાજુમાં જ આવેલા દાંડીના બીચ પર સુવિધાના અભાવથી યાત્રીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે દાંડી દરિયા કિનારે આવતા પર્યટકોની સુવિધા માટે શૌચાલયો બનાવવામાં આવ્યા છે પરંતુ યોગ્ય માવજતના અભાવે આ શૌચાલયો બિનઉપયોગી બની શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યા છે તંત્રના જાડી ચામડીના અધિકારીઓ સરકારી પૈસાના યોગ્ય ઉપયોગમાં ક્યાંક કચાસ રાખતા હોય તેવું લાગી રહ્યું છે જે કામગીરીમાં સરકાર દ્વારા કરવામાં આવી હોય તેમાં ગુણવત્તાસભર કામગીરી ન થવાને કારણે શૌચાલયના દરવાજાઓ તૂટી જવા પામ્યા છે અને જેના કારણે આ શૌચાલયો બિનઉપયોગી સાબિત થઈ રહ્યા છે ત્યારે દાંડી બીચ ખાતે આવતા પર્યટકોએ શૌચક્રિયા માટે આમ તેમ ફાંફા મારવાનો વારો આવી રહ્યો છે સરકારી બાબુઓને આ તૂટેલા દરવાજાઓ રિપેરિંગ કરવાની ફુરસદ નથી જેના પરિણામે પર્યટકો મુશ્કેલી વેઠી રહ્યા છે સરકારના ઘર ઘર શૌચાલયનો જે સપનું છે તે મહદઅંશે પૂર્ણ થયું છે પરંતુ સરકાર દ્વારા વિકસિત પર્યટક સ્થળ એવા ઐતિહાસિક દાંડી ખાતે શૌચક્રિયા માટેના શૌચાલયના અભાવથી સરકારની યોજના પર આ કાળા ડાઘ સમાન શૌચાલયો સાબિત થઈ રહ્યા છે સરકારી બાબુઓ પોતાની આળસ ખંખેરીએ આ શૌચાલય ઉપયોગી બને એ પ્રકારે યોગ્ય કામગીરી કરે તે ખૂબ જરૂરી બન્યું છે મારું નામ પ્રવીણભાઈ વલ્લભભાઈ પટેલ છે અને હું દાંડી ગામનો રહેવાસી છે અને આ ટોયલેટ બાથરૂમનાની જે દરિયાની સાફ સફાઈની અમે દેખરેખ રાખીએ છીએ પણ આ થર્ટી ફર્સ્ટના દિવસે ઘણો ધસારો હતો પબ્લિકનો એટલે બે બારના તૂટી ગયા હતા જે ચેન્જિંગ રૂમનું એક હતું ને એક ટોયલેટનું હતું ને એક પહેલેથી તૂટેલું ત્રણ બારના તૂટેલા હતા અમારા પણ આ બે થર્ટી ફર્સ્ટના દિવસે તૂટી ગયા અમારા કારણ કે પબ્લિકનો ધસારો હતો ને વિન્ડ વધારે ચાલવાથી આ પ્લાસ્ટિકના ફાઇબરના છે બધા બારના એ વિન્ડ વધારે ચાલવાથી તૂટી ગયા હતા અને બીજી એક વસ્તુ છે કે પબ્લિક બી એવી ઘણી બધી આવે છે એટલી ગંદકી કરે છે એ ટોયલેટ બાથરૂમની અંદર નેપી બી નાખી જાય છે કેવા કેવાય લોકો કપડાં નાખી જાય છે એટલું બધું ખરાબ કરી જાય છે કે તમે એને ઉઠાવવું બહુ ભારે કામ છે અમારે પણ તો અવશતા બી અમે કરીએ છીએ જેટલું થાય એટલું કરીએ છીએ પણ હવે ગમે તે કરીને અમારે આ તો મેન્ટેન તો રાખવું છે ગામ લોકો તો બરાબર કરતા છે પણ પબ્લિક થોડીક સમજદાર થઈ તો મેરી ઘણું સારું પડે અમને બી કારણ કે આવું બધું નાખી જાય ને અમે ડસ્ટબિન છે છતાં એમાં કંઈ નાખતા નથી એ લોકો બધું બહાર જ નાખી જાય છે અંદર ટોયલેટના અંદર જ નાખી જાય છે કેટલા એક ટોયલેટ તમારું એની એવી રીતના જામ થઈ ગયું છે હવે અમારે કેવી રીતના અંદર માણસ કાઢશે તે સવાલ છે કારણ કે ઘણું ખરાબ કરેલું છે એ લોકોએ તો અમે પ્રવાસી પાસેથી અમે છે ને કારના વીસ રૂપિયા અને મોટરસાઇકલના સાયકલના દસ રૂપિયા લેતા બાકી અહીંયા ટોયલેટ બાથરૂમમાં કે તમે એના માટે કંઈક પણ પૈસા અમે લેતા નથી કોઈ પણ બાથરૂમ તમે યુઝ કરો ટોયલેટ યુઝ કરો પાણી ચોવીસ કલાક અમે અહીંયા ભરેલું રાખીએ છીએ ને ખારું પાણી છે મીઠું પાણી નથી અમારી પાસે ખારું પાણી છે પણ એ ટોયલેટ બાથરૂમ માટે અમારે ઇનફ નહીં એક માણસ અમારો અમારે સવારથી તે સાંજે સાત વાગ્યા સુધી અહીંયા અહીંયા હાજર જ હોય છે જે ટોયલેટ બાથરૂમ સાફ કરતા જ હોય છે બાકી તો બધું આ બીજું તો થોડું થોડું મેન્ટેનન્સ છે હવે આ મેન્ટેનન્સનું કામ અમે કરેલું છે ચાલુ ને આવતીકાલે એટલે એક દિવસમાં આપતી જાય આજે વપર પછી તો બારણા લાગી જાય બારણાનું બાપ તો બે દિવસ પહેલાં જ લઈ ગયા છે લોકો પણ આ થોડુંક સિમેન્ટ વર્ક છે એ જરા ટાઈટ થઈ જાય એટલે પછી બારણા લાગી જાય બારણા બે જ બારણા પ્રોબ્લેમ છે બાકી તો આ બીજા તો